નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમે આદિવાસી છીએ, હિન્દુ નથી, કોંગ્રેસના આદિવાસી નેતાની સ્પષ્ટ વાત. કોંગ્રેસના મોટા ગજાના આદિવાસી નેતાએ સ્પષ્ટ કહ્યું કે અમે આદિવાસી છીએ, હિન્દુ નથી. આ નિવેદનને લઈને હોબાળો મચી ગયો છે. મધ્યપ્રદેશ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા ઉમંગ સિંઘર ફરી સમાચારોમાં છે. બુધવારે છિંદવાડામાં તેમણે એવું કહ્યું જેમાંથી સમગ્ર દેશમાં હોબાળો મચી ગયો છે. અહીં આયોજિત રાષ્ટ્રીય કર્મપૂજા અને આદિવાસી વિકાસ પરિષદના કાર્યક્રમમાં ઉમંગ સિંઘરે કહ્યું, ગર્વથી કહો કે અમે આદિવાસી છીએ, હિન્દુ નહીં. હવે તેમના નિવેદનને લઈને વિવાદ થયો છે. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવ, ભાજપ પ્રદેશ પ્રમુખ હેમંત ખંડેલવાલ અને ઘણા ભાજપના નેતાઓ અને મંત્રીઓએ કોંગ્રેસને આ મામલે ઘેરી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે કોંગ્રેસના નેતાઓએ હંમેશા હિન્દુઓ અને હિન્દુત્વનું અપમાન કર્યું છે. જોકે ભાજપના નેતાઓની તમામ ટીકાઓ છતાં આદિવાસી નેતા ઉમંગ સિંઘર તેમના નિવેદન પર અડગ રહ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે પાર્ટીના મોટા નેતાઓ તેમના નિવેદનના સમર્થનમાં છે. એમપી કોંગ્રેસના મીડિયા હેડ મુકેશ નાયકે પણ આ વાતની પુષ્ટિ કરી છે. નાયક કહે છે કે સિંઘરે આદિવાસીઓના અધિકારો વિશે વાત કરી છે અને તેમાં કંઈ ખોટું નથી. ભાજપના ઉગ્ર હુમલા પછી પણ ઉમંગ સિંઘર આદિવાસીઓ હિન્દુ નથી ના તેમના નિવેદન પર અડગ છે. શુક્રવારે તેમણે ફરીથી પુનરાવર્તન કર્યું કે હિન્દુ કાયદા અને લગ્ન કાયદામાં આદિવાસીઓને અલગ રાખવામાં આવ્યા છે. મેં સંપૂર્ણપણે બંધારણીય સમિતિ બંધારણીય સંમતિ સાથે આ વાત કરી છે. સુપ્રીમ કોર્ટે પણ આ સંબંધિત ઘણા નિર્ણયો આપ્યા છે. એમપી વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા ઉમંગ સિંઘરે પૂછ્યું, શું ભાજપ બંધારણ બદલવા માગે છે? શું તે સુપ્રીમ કોર્ટનો અનાદર કરી રહ્યું છે? ઉમંગ સિંઘરે આ મુદ્દે આરએસએસની પણ ટીકા કરી છે. તેમણે કહ્યું કે જો સિંઘ સંઘ અને ભાજપ અમને હિન્દુ માને છે તો ચોવીસ કલાકની અંદર કોઈપણ આદિવાસીને સરસંઘચાલક બનાવો. તેમણે કહ્યું કે અમે પ્રકૃતિ પૂજક છીએ, કોઈ પણ ધર્મનો અનાદર નથી કરતો. ઉમંગ સિંઘરે ભાજપ પર હિન્દુઓના નામે રાજકારણ કરવાનો પણ આરોપ લગાવ્યો અને કહ્યું કે ભાજપ મનુવાદી વિચારધારા ધરાવે છે. એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે ઉમંગ સિંઘરના નિવેદનથી કોંગ્રેસના હિન્દુ મતદારો ગુસ્સે નારાજ નારાજ થઈ જશે, પરંતુ તેનાથી વિપરીત ઉમંગ સિંઘરે દાવો કર્યો હતો કે બધા વરિષ્ઠ નેતાઓ મારા સમર્થનમાં છે. ખાસ વાત એ છે કે વરિષ્ઠ રાજ્ય નેતા અને એમપી કોંગ્રેસના મીડિયા વડા મુકેશ નાયકે પણ આ જ વાત કરી હતી. તેમણે ઉમંગ સિંઘરના નિવેદન પ્રત્યે કોંગ્રેસીઓના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. મુકેશ નાયકે કહ્યું કે ઉમંગ સિંઘરે કંઈ ખોટું કહ્યું નથી. ભાજપ ફક્ત હિન્દુઓના નામે રાજકારણી રાજકારણ કરી રહ્યું છે, બીજું કંઈ નહીં. BOTAD Dastak news, L D Makwana, Botad.